હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો આજના સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને મારા દેશી બ્લોગ નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. અને આજનો દિવસ છે રવિવાર, એટલે રવિવારે અમારે જવાનું છે ખોડિયાર મંદિર. અમે તમને ઘણીવાર લાઈવમાં કહેતા હોઈએ છીએ કે રાજપરાની બાજુમાં અમારું ગામ આવેલું છે, તો એ જ રાજપરાના આજે તમને દર્શન કરાવવાના છે. એમાં ખોડિયાર માતાજીનું મંદિર છે, તો અમે જઈએ છીએ રાજપરા. તો ચાલો રાજપરાથી જઈને તમને મળીએ અને આ પણ કંઈક કહેવા માંગે છે તો એમની વાત પણ સાંભળી લ્યો. તો શું કહેવા માંગો છો તમે?
હેલો મિત્રો, બધા ખોડિયાર મંદિર, આપણે ખોડિયાર મંદિરના દર્શન કરવા મિત્રો, રાજપરા ખોડિયાર. અમે તમને ઘણી વખત લાઈવ પ્રોગ્રામમાં અમે મિત્ર તમને કહેતા હોય કે નહીં, અમારું ગામ રાજપરા ખોડિયાર મંદિરથી દસ કિલોમીટર દૂર છે મિત્ર.
રાજપ
તો આ વિડીયોમાં તમે બનાવી રહો અને અમે આગળ શું કરવી છે મિત્ર તમે બનાવી રહો. આવજો મિત્રો, મળીએ હવે આગળ.
મળીએ હવે આગળ. ચાલો ત્યારે જ વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો અમે ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ મિત્રો. તો આગળ આપણે ખોડિયાર મંદિરના દરશન કરવી, તો આગળ આપણે શું કરવી, તો આગળ વિડીયોમાં મિત્રો બનાવી રહ્યો.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર અને આ છે ખોડિયાર મંદિરની દુકાનો અને સરસ મજાનું વાતાવરણ હતું એટલે આપણે સરસ મજાના વિડીયો બનાવવાની શરૂઆત કરી દીધી છે. તો અમે અંદર ચાલીને જતા હતા તો થોડોક વિડીયો લઈ લીધો છે. દુકાનો આવી હતી, ખૂણા ઉપર હોટલ પણ હતી અને આવી કાઠિયાવાડી વાનગીઓ મળતી હતી, ઓળો રોટલો ને એવું બધું હતું. અને હવે થોડુંક અંદર ચાલીને જઈશું એટલે આપણને મંદિરના પણ દર્શન થઈ જશે. અને માં લખેલું છે, એક ત્યાં તોરણ છે અને આવું સરસ મજાનું ત્યાં વાતાવરણ હતું. અને અમે પહોંચી ગયા છીએ ફાઇનલી મંદિરે અને આવી રીતનું કંઈક વાતાવરણ હતું અને ત્યાં જઈ અને સરસ મજાના વિડીયો બનાવ્યા છે. સુખડી, લાપસી બધું ત્યાં મળે છે અને માં જો અહીંયા લખેલું છે, આવું સરસ મજાનું એક રાજપરા મંદિર છે. અને હવે અમે જઈએ છીએ અંદર મંદિરની અંદર દર્શન કરવા, પણ મંદિરની અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે અંદર વિડીયો નહીં ઉતરે, પણ બહારનું વાતાવરણ હું તમને વિડીયોમાં બતાવતી રહીશ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને કેવો લાગે છે તમને વિડીયો એ જરૂરથી કહેતા રહેજો. અને આ છે શ્રીફળ વધેરવાની જગ્યા. મારા બેન પણ શ્રીફળ વધેરતા હતા તો અમારા બેનને પણ થોડાક વિડીયોમાં એડ કરી દીધા છે. અને હવે અમે આવ્યા છીએ ખોડિયારમાંનો તાતણીયો ધરો કહેવાય ને એ, ત્યાં જે લોકો ચાલીને પગ યાત્રાળુવાળા આવતા હોય તે પગ ધોતા હોય છે. અને અમારા બેનને એ બધા ચાલીને ભાવનગરથી આવ્યા હતા તો એમણે પણ ત્યાં પગને એવું ધોયું હતું. અને આવી રીતના સરસ મજાનું ત્યાં પણ વાતાવરણ હતું. આવી રીતના સાયકલ હતી, નાના બાળકો માટે મેળો કહેવાય ને તો પણ ચાલે. તો આવું સરસ મજાનું ત્યાં વાતાવરણ હતું. તાતણીયો ધરો હતો અને એની સાઈડમાંથી એક સાત બહેનોનું મંદિર છે, ત્યાં ઉપર ડુંગર ઉપર છે, તો ત્યાં પણ આપણે દર્શન કરવા જવાનું છે. તો અમે હવે આગળ નીકળી ગયા હતા દર્શન કરવા માટે અને રસ્તામાં આવી સરસ મજાની દુકાનો આવતી હતી અને અમે જોતા જોતા દુકાન જોઈને આગળ જતા હતા. તો હવે આપણે ચડવાનું છે ડુંગરના પગથિયા. તો આ તો આગળ નીકળી ગયા છે, હવે હું તો પાછળ પાછળ ચાલીને જાઉં છું, તો એ બધા તમને બોલાવે છે તમને બધાને, ને હવે અમારી પાછળ પાછળ ચાલ્યા આવો વિડીયોમાં.
તો જો દોડવાનું ચાલુ કરી દીધું છે. માહિરને એના પપ્પા જો ચાલીને જાય છે ને દોડે છે અને હું એની પાછળ પાછળ હાલીને જાઉં છું. તો હવે અમે સરસ મજાનું ચડી ગયા છીએ ડુંગર અને મંદિરમાં વિડીયો ઉતરવાની મનાઈ છે એટલે વિડીયોમાં નહીં ઉતરે. અને હવે પાછા દર્શન કરીને પાછા નીકળી ગયા હતા. એટલે યાત્રાળુઓ જે દર્શન કરવા જતા હતા એમનું આપણે થોડોક શૂટિંગ કરી લીધો હતો અને પછી અમે ત્યાંથી દર્શન કરીને નીકળી ગયા હતા અને પછી લાઈવ શરૂ કરી દીધું હતું ને.
ચાલો મિત્રો, અમે ખોડિયાર મંદિરથી આવી ગયા છીએ મિત્રો. તો ચાલો બપોરનું અમે લાઈવ પૂરું કર્યું છે. ચાલો મિત્રો, તો એ લાઈને એન્ડ તરફ અમે લઈ જવી છે. આવજો મિત્રો બધાને.